નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી જ નવોદયની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મોડલ પેપર નંબર એક, મોડલ પેપર એકના આકૃતિના વિડીયો, ગણિતના વિડીયો આપણે જોઈ ચૂક્યા છીએ. પેપરને આપણે ત્રણ ભાગમાં વહેંચેલું છે, બરાબર? તો એમાં છેલ્લો ભાગ આજે ગુજરાતીના ચાર ફકરા. પરીક્ષાની અંદર તમે જાણો છો કે એંસી પ્રશ્નો છે, એમાંથી ચાલીસ પ્રશ્નો જે છે આકૃતિના છે, વીસ પ્રશ્નો ગણિતના છે અને વીસ પ્રશ્નો ગુજરાતીના છે. ટોટલ એંસી પ્રશ્નો, સો માર્કનું આપણું પેપર, આ બધું તમને ખબર છે. આજે અગત્યના ચાર ફકરા પરીક્ષા વીસ એક બે હજાર ચોવીસ જે શનિવારે આપણે લેવાની છે. શનિવારે તમારી પરીક્ષા આ જંગ જે છે પૂરો થઈ જશે. એ જંગ ચાલુ રાખવા માટેની તૈયારીનો આજે આ છેલ્લો વિડીયો તમે જોઈ રહ્યા છો મોડલ પેપરનો. આના પછી પણ પેપરો આપણે આપણી ચેનલ પર મૂકવાના છીએ, તે પણ તમારે જોવાના રહેશે, જેથી તમારી પ્રેક્ટિસ ખૂબ જ સારી રીતે તમે કરી શકો. પચીસ ગુણનું આપણું આ પેપર, એનો આ ત્રીજો વિડીયો. આગળના જે બે ભાગના વિડીયો જે મિત્રોને બાકી હોય એને હું અહીંયા એની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. અગત્યની સૂચનામાં દર વખતે કહું છું કે કાગળ પેન જોડે રાખો, એટલા માટે કે આ વિડીયોની અંદર જે કોઈ પ્રશ્ન સ્ક્રીન પર આવશે તમારે અહીંયા નંબર લખી દો, તમારી કાગળ પેન લઈને બેઠા કે એકસઠ થી એસી નંબર આપી દો, બાસઠ, ત્રેસઠ, આપણે એસી સુધીના પ્રશ્નો છે, એકસઠ થી એસી, વીસ પ્રશ્નો ગુજરાતીના આવશે. એક ફકરાના પાંચ પ્રશ્નો, એટલે ચાર ફકરા પૂરા થઈ જશે આપણા વીસ પ્રશ્નોમાં. ઓકે, તો જવાબ તમારે લખતા રહેવાનો, વિડીયોને સ્ટોપ કરવાનો અને જવાબ લખવાનો. સબસ્ક્રાઇબ કરવાની જે મિત્રોને બાકી હોય એને અત્યારે જ હાલ જ સબસ્ક્રાઇબ કરી લો ચેનલને, ભૂલ કર્યા વગર, જેથી વિડીયો તમને મળી જાય. અને દર વખતે કહું છું કે ખોટા પાણી પકોડીમાં પૈસા બગાડો નહીં. અને આ એપ્લિકેશન છસો દસમાં તમારા મમ્મી પપ્પા જોડે બાય now ન કરી હોય તો કરાવી લો, જેમાં પાંચ અગત્યના પેપર એવા છે કે જેમાં ટાઈમર મૂકેલું છે. દોસ્તો, આ પેપરો તમને કોઈ જગ્યાએ બજારમાં નહીં મળે, કોઈ પણ ચોપડીઓમાં નહીં મળે, ક્યાં પણ નહીં મળે. માત્ર ને માત્ર નવોદય માટેના પ્રેક્ટિસ પ્રશ્નપત્ર પાંચ મૂકેલા છે. બીજા તો તમને ઘણા પેપરો યુટ્યુબની ચેનલોમાં મળશે, ચોપડીઓમાં મળશે, બધે મળશે, પરંતુ આ પ્રકારના પેપર, ટાઈમર સાથેના પેપર તમને મળવાના નથી. અને સાથે સાથે આ ગાઈડ નામનું એપ્લિકેશન બિલકુલ ફ્રી છે, એમાં પણ નવોદયનું મટીરિયલ છે. તે સિવાય ધોરણ દસ સુધી તમે ભણશો ત્યાં સુધી તમારા માટે કામમાં લાગશે. એને પણ તમે અચૂક ડાઉનલોડ કરી લો, બિનચૂક, ભૂલ્યા વગર. ઓકે, તમારા મોબાઈલમાં આ નવોદય માટેનું આ એપ્લિકેશન અને બાકીનું ભણવા માટેનું આ એપ્લિકેશન, એમાં નવોદય પણ છે અને તમને કામ લાગશે. અને પરીક્ષાની સંપૂર્ણ તૈયારી, અમારી શુભકામનાઓ તમારી સાથે છે. ફકરો એક તમારી સ્ક્રીન પર અત્યારે મુકાઈ ગયો છે. તમારે શું કરવાનો મિત્રો, સ્ટોપ કરવાનો વિડીયોને અને આખો ફકરો વાંચી લેવાનો. વાંચીને આ પ્રશ્ન જે છે એનો તમારે જવાબ, જે તમે બેઠા છો કાગળ અને પેન લઈને, એમાં તમારે એનો જવાબ લખી નાખવાનો. હું કંઈ આ બધા ફકરાને વાંચવા અત્યારે વિડીયોમાં સમય બગાડતો નથી. આ ફરીવાર કહી દઈશ આગળ જઈને સૂચના તમને કે ભાઈ હું વાંચીશ નહીં, તમારે સ્ટોપ કરવાનો વિડીયો, વાંચી લેવાનો ફકરાને અને એનો જવાબ પણ તમારે કાગળ પેન લઈને બેઠા છો ત્યાં એને લખી દેવાનો. પહેલા એકસઠના પ્રશ્નનો જવાબ છે સી. ચાલો બીજો બાસઠમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર.
આ ફકરો રમતગમત ઉપર છે. કઈ રમતમાં માનસિક કૌશલ્યની જરૂર પડે છે? તો ફકરો તમે ધ્યાનથી વાંચશો તો એમાં તમને એનો જવાબ મળી જશે. ફકરા વિડીયોને સ્ટોપ કરો, ફકરો વાંચો, જવાબ શોધો અને તમે કાગળ પેન લઈને બેઠા છો તો લખી દો. એકસઠનો જવાબ તો આપણે લખ્યો, બરાબર છે, સી જવાબ હતો. બાસઠનો જવાબ આવે છે ડી જવાબ આવે છે. આ વિડીયો પૂરો થાય ત્યારે કમેન્ટ બોક્સમાં તમે મને જણાવજો કે ભાઈ તમારા વીસ પ્રશ્નો જે આ મળ્યા હતા તમને ગુજરાતીના, એમાં સાચા કેટલા પડ્યા. એના આધારે હું તમારું ત્યાં કમેન્ટ બોક્સમાં લખશો, નામે લખજો, તો હું તમને તમારું રિઝલ્ટ પણ ત્યાં આપી દઈશ. તમને કદાચ જેટલા મિત્રો લખશે એમાંથી ઘણાનું જો પંદર તમારા સાચા પડે છે તો બહુ સારી વાત છે, બાકી મિનિમમ તમારા દસ થી ઉપર સાચા પડવા જોઈએ વીસ પ્રશ્નમાંથી. ઓકે, ચાલો ત્યારે આગળ જઈએ. પ્રશ્ન નંબર ત્રેસઠ તમારી સ્ક્રીન પર. મનોરંજક પ્રવૃત્તિની રમત કઈ? ચેસ, પત્તા, ટેનિસ અને જોગિંગ. તો આની અંદર તમે એનો જવાબ જ્યારે શોધવા જશો ત્યારે તમને ફકરો વાંચશો ત્યારે એનો તમને જવાબ અહીંયા મળી જશે. તો જોગિંગ છે બિન મનોરંજક પ્રવૃત્તિ છે. ઓકે, અહીંયા ગમે ત્યાં ક્યાંક એનો ઉલ્લેખ પણ ફકરાની અંદર કરેલો હશે. જોગિંગ તથા ખડક આરોહણ જેવી બિન સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓ મનોરંજક પ્રવૃત્તિઓ તરીકે વર્ગીકૃત કરાય છે. આ લીટીમાં એનો જવાબ છે. ચાલો ત્યારે આગળ જઈએ. પ્રશ્ન નંબર ચોસઠ, રમતગમતની સામાન્ય વ્યાખ્યા કઈ? શું? તો શારીરિક માપ, શારીરિક બળ, કુશળ શારીરિક પ્રવૃત્તિ કે શારીરિક દંડ. ચાલો ચોસઠ નો જવાબ કાગળ પેન લઈને બેઠા હોય તો લખી નાખો તમે. વિડીયોને સ્ટોપ કરો અહીંયા અને પેલો વાંચો ફકરો, એમાંથી જવાબ શોધો અને પછી તમે તમારો જવાબ લખી લો. જવાબ આવે છે સી જવાબ આવે છે. ચાલો ત્યારે મિત્રો, ડાન પાસઠમો પ્રશ્ન, પહેલા ફકરાના પાંચ પ્રશ્નો પૂરા થઈ ગયા. પાંચમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. રમતગમતમાં પરિણામ વખતે શું ધ્યાને લેવાય છે? સ્પર્ધકનું કૌશલ્ય, સ્પર્ધકની દિશા, સ્પર્ધકની દશા અને શારીરિક બળ. ચલો મિત્રો, શું જવાબ આવશે? તો આનો પાસઠ નો જવાબ છે, તમે લખી નાખ્યો? ચાલો સરસ, લખી નાખ્યો તો જવાબ આવે છે એ, સ્પર્ધકનું કૌશલ્ય ધ્યાને લેવાય છે. ચાલો ફકરો બીજો, કૃષ્ણ ઉપરનો આ ફકરો છે. શાંતિથી તમે એનું બે વખત વાંચન કરો, વિડીયોને અહીંયા સ્ટોપ કરી દો. વાંચ્યા પછી દરેક પ્રશ્નમાં વિડીયોને સ્ટોપ કરવાનો, સ્ટોપ કરીને કાગળ પેન લઈને બેઠા છો ત્યાં તમે તમારો જવાબ લખવાનો. ભગવાન શ્રી કૃષ્ણે કોને મૃત્યુદંડ આપ્યો હતો? મને કે તમને આપ્યો નતો. આ ચાર જણામાંથી કોણ છે ભાઈ? તો એનો સાચો જવાબ છે કાલ યૌવનને મૃત્યુદંડ આપ્યો હતો. ફકરાની અંદર પણ એનો ક્યાંક ને ક્યાંક ઉલ્લેખ હશે. કાલ યૌવનનો વધ કરવા માટે જો અહીંયા ઉલ્લેખ છે, શ્રી કૃષ્ણ અહીંયા પધારે છે, એટલે એને વધ કોણો કર્યો હતો? કાલ યૌવનનો, મુચકુંદ રાજાના હસ્તે કાલ યૌવનનો વધ કરવા માટે, એટલે વધ કર્યો હતો કાલ યૌવનનો. ચાલો, સહજાનંદ સ્વામીના ગુરુનું નામ શું હતું? તો સડસઠ નો જવાબ સ્ક્રીનમાં તમે, અરે સોરી, તમારા કાગળ પેન લઈને બેઠા છો ત્યાં લખી નાખો. તો એનું નામ શું આવશે? સહજાનંદ સ્વામીના ગુરુનું નામ? તો એનો સાચો જવાબ છે, ફકરાની અંદર ક્યાંક ઉલ્લેખ હશે, બરાબર છે, રામાનંદ સ્વામીને ગુરુ ધારણ કરે છે. તો સાચો જવાબ આવે છે બેટનો બી સડસઠમાં. ચાલો અડસઠનો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. રા નવગણે બહેન માટે કોની સાથે લડાઈ કરી હતી? કોની સાથે? સિંધમાં ત્યાંની પાપી સત્તા સામે ધર્મયુદ્ધ લડીને વિજય મેળવ્યો હતો. તો સિંધના રાજા સાથે. જવાબ શું આવશે? સિંધના રાજા સાથે. અડસઠનો જવાબ છે સી. ઓકે, તો તમે કાગળ પેન લઈને બેઠા હોવા જોઈએ તો જ તમને આ વિડીયો જોવાની મજા આવશે અને તમારું રિઝલ્ટ તો જ તમને મળશે, બાકી તમને રિઝલ્ટ મળશે નહીં. ચાલો ત્યારે સિક્સટી નાઇન માં પ્રશ્ન તરફ જઈએ. જુનાગઢ શહેર એટલે કોનું ભાઈ? શ્રી કૃષ્ણનું, નરસિંહ મહેતાનું, સમ્રાટ અશોકનું, મુચકુંદ રાજાનું? વિડીયોને સ્ટોપ કરો, ફકરો વાંચો, વાંચીને એની અંદરથી જવાબ શોધો અને ત્યાર પછી તમે અહીંયા જવાબ લખી નાખો. ચાલો ભાઈ, સાચો જવાબ શું આવે છે મારા ભાઈ? શું આવે? નરસિંહ મહેતાનું. જવાબ શું આવે? બી, નરસિંહ મહેતાનું. ચાલો આગળ જઈએ. સિત્તેરમો પ્રશ્ન અને ફકરો બે પૂરો થશે, પાંચ પ્રશ્નો એના પૂરા થઈ જશે. છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર ને સિત્તેર એ ફકરા નંબર બે માટે છે. મહાપ્રભુજી ક્યાંથી આવીને જુનાગઢમાં વસ્યા હતા? ચાલો તો લખી કાઢ્યું તમે કે બાકી છે? તો એનો જવાબ આવે છે એ, ચંપારણ્યથી. ક્યાંથી? ચંપારણ્યથી પધાર્યા હતા, વસ્યા હતા. ચાલો આગળ જઈએ. ફકરા નંબર ત્રણ, બે ફકરા પૂરા થઈ ગયા, ત્રીજો ફકરો ચાલુ. બિલકુલ વિડીયોને અહીંયા સ્ટોપ કરી દો, બે વખત આ ફકરાને વાંચી લો, સમજી લો. ફકરો મહિના અને દિવસો ઉપર છે, કંઈક વર્ષ ઉપર છે, બરાબર? અને એના પછી પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. શક સંવત મુજબ વર્ષના કેટલા માસ હોય છે? શક સંવત મુજબ, ઓકે, તો એનો સાચો જવાબ છે બાર મહિના. અંદર ઉલ્લેખ કરેલો છે બાર મહિના હોય છે. સિમ્પલ જવાબ હતો. તો એકોતેરનો જવાબ છે બેટનો બી. ચાલો બોતેરમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. શક સંવતની વિશેષતા કઈ છે? દોસ્તો શક સંવતની વિશેષતા કઈ છે? તો એનો જવાબ આવે છે બોતેરનો જવાબ છે સી જવાબ આવે છે. કયો? સી જવાબ. તેને અધિકૃત ભારતીય પંચાંગ ગણવામાં આવે છે. તમારે ફકરાને બે વખત વાંચવો પડે, સમજવો પડે, ત્યારબાદ જ તમને જવાબ મળે. અને હા, વિડીયોને સ્ક્રીન પર આડો કરી દેવાનો એટલે તમને જોવાની ખૂબ મજા આવે. ચાલો ત્યારે તોતેરમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. શક સંવત કોને આધારે બને છે ભાઈ? સૂર્યને આધારે, પૃથ્વીને આધારે, ભરતી ઓટ આધારે કે ચંદ્રને આધારે? તો શક સંવત જે બને છે, ચલો લખી લીધો તમે જવાબ, કાગળ અને પેન લઈને બેઠા છો. ચલો તોતેરનો જવાબ છે ડી જવાબ છે, ચંદ્રને આધારે બને છે, કારણ કે ચંદ્રના કળાને આધારે આખું આ કેલેન્ડર બને છે. એટલે શક સંવત જે છે એના એનો આધાર જે છે ચંદ્ર છે. ચાલો ચુમ્મોતેરમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. શક પંચાંગ પ્રમાણે દર પંદર દિવસે શું કહેવાય છે? અમાસ, અઠવાડિયું, કળા કે પંચક? અઠવાડિયું સાત દિવસે આવે, પંચક પાંચ દિવસનું હોય. કળા કેટલી હોય? કળાનો આખો સત્યાવીસ કળાઓ હોય છે, એટલે કળાની વાત અલગ થઈ ગઈ. તો શું આવે પંદર દિવસે? ચુમ્મોતેરનો જવાબ અમાસ આવે અને પૂનમ પણ આવે, બંને આવે. તો ચુમ્મોતેરમાં જવાબ આવશે એ જવાબ આવશે. ચાલો તો દોસ્તો આગળ વધીએ. પંચોતેરમો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન, ત્રીજા ફકરાનો છેલ્લો પ્રશ્ન. ઇકોતેર થી પંચોતેર ફકરા નંબર ત્રણ, બરાબર, પાંચ પ્રશ્નો. શક પંચાંગ મુજબ પૂનમ ક્યારે આવે છે? પંદરમે દિવસે, ત્રીસમે દિવસે, બારમા દિવસે અને સાતમા દિવસે. આગળનો જે પ્રશ્ન હતો એમાં મેં ઉલ્લેખ કર્યો હતો કે ભાઈ પૂનમ ક્યારે આવે? અમાસ અને પૂનમ વર્ષ મહિનામાં બે વાર આવે. મહિનો લગભગ ત્રીસ દિવસનો ગણીએ તો પંદર પંદર દિવસે આવે. પંદર દિવસે પૂનમ ને પંદર દિવસે અમાસ. તો સાચો જવાબ આવશે એ જવાબ સાચો આવશે. પંચોતેરનો પ્રશ્ન, સોરી, પૂનમ ક્યારે આવે છે? તો ત્રીસમે દિવસે આવે ને, પંદર દિવસે ના આવે, મારી ભૂલ થઈ. પૂનમ મહિનામાં એક વાર આવે એટલે ત્રીસમે દિવસે આવે. હા, આ તો ભૂલ પડી ગઈ, બરાબર. ત્રીસમા દિવસે પૂનમ આવે છે. ચોખ્ખું લખ્યું છે ને સાહેબ મારા કાકા, આવડી ભૂલ કરો છો તમે. હા, ચાલો આગળ જઈએ. ફકરા નંબર ચાર, છેલ્લો ફકરો પાંચ, પ્રશ્નો છોતેર સિત્તોતેર, છોતેર સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી ને એસી. ચાલો અહીંયા સ્ટોપ કરો, ફકરો વાંચો, બે વાર વાંચી નાખો શાંતિથી ફકરાને, બરાબર છે? અને ત્યાર પછી તમે પ્રશ્નોનો જવાબ આપો. ગણિત એટલે શું? તો ગણિત એટલે વિજ્ઞાન, કળા, દર્શન કે તત્વ? શું થશે મોટા ભાઈ? ચાલો ત્યારે છોતેરમો પ્રશ્ન, ગણિત એક કળા છે, ઉલ્લેખ કરેલો જ છે. ગણિતને વિજ્ઞાન ગણવામાં મતલબ ગણિત એક કળા છે, સાત કળાઓ પૈકીની એક કળા છે. ઓકે, ચાલો આગળનો પ્રશ્ન સિત્તોતેર, સેવન્ટી સેવન, તત્વચિંતકો માટે કયો એક કોયડો છે? કોયડો શું છે તત્વચિંતકો માટે? તો ફકરાની અંદર જ્યારે તમે વાંચન કરશો ત્યારે એનો જવાબ મળશે. કોયડો કોણ છે તત્વચિંતકો માટે? તો ગણિત શું એ એક મોટો કોયડો છે. તો સાચો જવાબ શું આવશે? એ જવાબ તમારા માટે સાચો આવશે. ઇઠ્ઠોતેરમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, વિચારકોના મતે કળાઓ કેટલી છે? હમ સારો પ્રશ્ન છે. કેટલી કળાઓ છે? ફકરામાં જાઓ, વાંચો, વિડીયોને અહીંયા સ્ટોપ કરી દો અને ત્યાર પછી કાગળ પેન લઈને તમે બેઠા છો તો જવાબ લખજો. અને હા, કમેન્ટ બોક્સમાં છેલ્લે મને તમે એકસઠ થી એસી પ્રશ્નો, યાની કે વીસ પ્રશ્નો થયા ને, તો વીસ માંથી કેટલા સાચા પડ્યા એ નામ જોગ તમે મને જણાવજો, તો મને પણ ખ્યાલ આવે કે ભાઈ તમારા કેટલા સાચા પડ્યા. મેં મહેનત કરી વિડીયો બનાવવાની તો માથે તો નથી પડી ને ભાઈ, બરાબર?
તો ઇઠ્ઠોતેર નો જવાબ છે સી જવાબ છે, સાત કળાઓ છે. ચાલો આગળ જઈએ. સેવન્ટી નાઇન નો ફકરો, અરે ફકરો ક્યાં, પ્રશ્ન. ગણિતજ્ઞોના મતે ગણિતનું અપમાન કેવી રીતે થાય છે? ચલો ભાઈ જવાબ આપી દો. ચાલો સેવન્ટી નાઇન શું જવાબ આવે છે? લખ્યો તમે? સરસ. ચાલો જવાબ આવે છે એ, તેને વિજ્ઞાન ગણવાથી અપમાન કરવામાં આવે છે. Seventy nine. ચાલો અને છેલ્લો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, ગણિતનો વિકાસ કયા વિષય વિના ન થઈ શકે? તો કયા વિષય વિના ન થઈ શકે? તો એનો સાચો જવાબ છે ગણિતનો વિકાસ વિજ્ઞાન વગર થઈ શકતો નથી. બંનેને પરસ્પર એવો સંબંધ છે, ગણિત વગર વિજ્ઞાન અધૂરું અને વિજ્ઞાન ગણિત વગર અધૂરું. ઓકે, તો આપણા અહીંયા એસી પ્રશ્નોનું આ મોડલ પેપર પૂરું થયું. ત્રણ પેપરો, ત્રણ ભાગમાં વહેંચાયેલું આપણું પેપર. પહેલા ભાગમાં આપણે akrutio લીધી હતી મોડલ પેપરની, બીજા ભાગમાં ગણિત લીધું હતું અને ત્રીજા ભાગમાં ગુજરાતી પૂરી હતી. ત્રણેયના કેટલા માર્ક્સ થયા એ તમારે હવે ટોટલ તમે ગણી લેજો તમારા હિસાબથી કેટલા સાચા પડ્યા એટલા માર્ક્સ તમારા આવશે, બરાબર છે. અને કમેન્ટ બોક્સમાં કુલ માર્ક જે હોય એ પણ તમે મને લખજો. ફરી આવા એક પેપરમાં આપણે બધા ભેગા મળીશું અને આની પછી જે વિડીયો અહીંયા સ્ક્રીન પર બે દેખાય એ પણ તમે જોઈ લેજો. ત્યાં સુધી ટાટા અને બાય બાય.